ઉપલેટામાં એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ યોગી બેટરીની શાખાને ત્રીસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાગનાથ ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરીને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થતાં ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેમની સફળતાને વર્ષોથી આગળ લાવનાર એમરોન બેટરીની વિશાળ રેન્જ તેમજ હાલમાં જ લોન્ચ કરેલ એમરોન ઓઇલ પણ શરૂ કરી રહ્યા હોય, જેમાં યોગી બેટરી સર્વિસ દ્વારા ઉપલેટાની જનતાને ખૂબ જ સારી ઓફરો આપવાનું નક્કી કર્યું છે. ત્યારે આવા ભવ્ય કાર્યક્રમની સફળતાને લઈ યોગી બેટરી સર્વિસે સમગ્ર ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
નમસ્કાર મિત્રો, હું અમિતભાઈ દેત્રોજા, એમરોન ટીમ વતી અ, યોગી બેટરી સર્વિસ ઉપલે- ઉપલેટા જયદેવભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને પેઢીને ત્રીસ વર્ષ પૂરા થયા છે આજની તારીખે. તો આજની તારીખે ત્રીસ વર્ષ એમના પૂરા થયાનું સેલિબ્રેશન પણ છે અને સાથે સાથે એમરોન બેટરી જે અત્યાર સુધી ચોવીસ વર્ષથી બેટરીનું સપ્લાય કરતી હતી, સર્વિસ આપતી હતી, એમનું ઓઇલનું પણ લોન્ચિંગ છે અને એમરોને એમરોન બ્રાન્ડે ઓઇલ પણ લોન્ચ કરેલું છે. એના તરફથી જયદેવભાઈએ સ્પેશિયલ ઓફર પણ રાખેલી છે ડીલરો ત- માટે, મિકેનિક ભાઈઓ માટે સ્પેશિયલ ઓફર પણ જયદેવભાઈ રાખેલ છે. જન્માષ્ટમી અ, તહેવાર સુધીમાં ઓપન ઓફર છે કે જ્યાં સુધીમાં જન્માષ્ટમી ઓફર ત્યાં સુધી ઓર્ડર જે કંઈ પણ લખાવશે એમાં સ્પેશિયલ પ્રાઇસમાં એમને બિલિંગ થશે. અને એમરોનનો વિશ્વાસ અને એમરોનનો જ ઓઇલ આવેલું છે, તો એમરોનની બેટરીનો ચોવીસ વર્ષ જેટલો વિશ્વાસ કસ્ટમરે અને ડીલર ભાઈઓ આપેલો છે, એ જ વિશ્વાસનો આશા સાથે અમે બધાનું હાર્દિક અભિવાદન કરીએ છીએ કે અમારા આજની ઉત્સવમાં જોડાયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સબની ઉપસ્થિતિ માટે. ધન્યવાદ.